પાટણ જિલ્લાના Siddhpur સરસ્વતી નદીમાં આવ્યા નવા નીર. સિદ્ધપુરમાં સરસ્વતી નદીમાં નવા નીર આવતા મંત્રીએ લીધી મુલાકાત. સિદ્ધપુરમાં સારો વરસાદ થતાં નદીમાં નીર આવતા વધામણા કરવામાં આવ્યા. સરસ્વતી નદીમાં આજે તેરથી ચૌદ ફૂટ પાણી રહેવા પામ્યું છે. બે ચાર દિવસમાં ધરોઈ અને નર્મદાનું પાણી પણ આ બાજુ આવવાનું છે. બારે માસ નદીમાં પાણી વહેતું રહે તે પ્રકારની વ્યવસ્થા સરકારે કરી છે. સિદ્ધપુરમાં રિવરફ્રન્ટ ભાગ એક અને બે બની જશે ત્યારે સરસ્વતી નદીની ભવ્યતા ખૂબ સુંદર બની રહેશે. બળવંતસિંહ રાજપૂત, મંત્રી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત Siddhpur શહેર પ્રમુખ કૌશલભાઈ જોશી, નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, નગરપાલિકા કારોબારી ચેરમેન રશ્મિનભાઈ દવે, Siddhpur પ્રાંત અધિકારી, Siddhpur A P M C chairman Vishnubhai Patel, Siddhpur A P M C director તથા નગરપાલિકા સદસ્ય અંકુરભાઈ મારફતિયા, તમામ નગરપાલિકાના સદસ્યો અને નાના મોટા હોદ્દેદારો હાજર રહ્યા હતા.
સિદ્ધપુરમાં એક વીક પહેલાં આઠ ઇંચથી વધારે વરસાદ પડ્યો અને બહુ વર્ષો પછી મા સરસ્વતીનું પાણી મા સરસ્વતીમાં આવ્યું. સમગ્ર Siddhpur, આજુબાજુનો વિસ્તાર બહુ ઉત્સાહભેર મા સરસ્વતીને વધાયા, દર્શન કર્યા. એની તક આજે મેં બધાએ પણ મા સરસ્વતીના દર્શન કરી, પૂજા કરી અને ખૂબ દિલમાં આનંદ થયો. મા સરસ્વતી બહુ ટાઈમ પછી આટલા ઊંડા સરસ પાણીમાં વ્યવસ્થિત રીતે મા સરસ્વતીનું પાણી છે. આવનાર સમયમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સપનું છે કે સરસ્વતી નદી ત્રણસો પાસઠ દિવસ ભરાઈ રહે, એના માટેની વ્યવસ્થા થાય. આપણે જોયું હશે કે પહેલો પાર્ટ કર્યો છે અને એના કારણે આજે સરસ્વતીમાં મેં હમણાં ભાઈને પૂછ્યું કે ભાઈ સત્તર અઢાર ફૂટ પાણી હતું, થોડું પાણી ઘટ્યું છે, અત્યારે તેર ચૌદ ફૂટ પાણી આજે પણ નદીમાં સાત આઠ દિવસ થયા છતાંય છે. આવનાર સમયમાં બે ચાર દિવસની અંદર ધરોઈથી પણ પાણી આ બાજુ આવવાનું છે, નર્મદાનું પણ પાણી આવવાનું છે. ત્રણસો પાસઠ દિવસ સરસ્વતી નદીમાં પાણી રહે એ પ્રકારની ગુજરાત સરકારે વ્યવસ્થા કરી છે. અને બીજો પાર્ટ આપણો આ રિવરફ્રન્ટ જે બિંદુ સરોવર અને નદીમાં આ બાજુ પુલ પર, હાઈવે ઉપર પડી રહેશે, ત્યારે સિદ્ધપુરની ભવ્યતા જેમાં સરસ્વતીની જે હતી એ પ્રકારની વ્યવસ્થા થવાની છે. આપણે બધા મા સરસ્વતીના પુત્ર છીએ. સમગ્ર વિશ્વમાં અને ભારતમાં બધાએ સંશોધન કરીને નક્કી થયું છે કે મા સરસ્વતીનું ઓરિજિનલ સ્થાન એટલે સિદ્ધપુરમાં છે. અને આપણે બધા જ્યાં જન્મ્યા છીએ, આપણે બધાને ગૌરવ છે કે અમે મા સરસ્વતીના પુત્ર છીએ. મા સરસ્વતીને પ્રાર્થના કરીએ કે આવી મા સરસ્વતી વસતી રહે અને આપણને સૌને આશીર્વાદ આપતી રહે.
Siddhpur સરસ્વતી નદી ખાતે દશામા મૂર્તિ વિસર્જન કરવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. ઐતિહાસિક અને ધાર્મિક નગરી સિદ્ધપુરમાં આજે દશામાના વ્રતનો દસમો દિવસ પૂર્ણ થતાં દશામાના ભક્તોએ આખી રાત જાગરણ કરી આજે વહેલી સવારે કુંવારિકા સરસ્વતી નદી ખાતે દશામાની મૂર્તિ વિસર્જન કરવામાં આવ્યું હતું. સરસ્વતી નદીના કિનારે આજે વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડતા મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. સરસ્વતી નદીના કિનારે મધુપાવડિયા ચેકડેમ પાસે ભક્તોએ દશામાની મૂર્તિનું વિસર્જન કર્યું હતું. દસ દિવસ સુધી દશામાની મૂર્તિનું પૂજા અર્ચના કરી દસમા દિવસે રાત્રે જાગરણ કરી વહેલી સવારે દશામાની મૂર્તિનું પાણીમાં વિસર્જન કરી દશામાના મહોત્સવની ઉજવણી કરી હતી. તો બીજી તરફ સરસ્વતી નદીમાં દશામાની મૂર્તિ વિસર્જન કરવા આવતા ભક્તોને માટે સિદ્ધપુર નગરપાલિકાના અધિકારી, ચીફ ઓફિસર અને પ્રમુખ અનિતાબેન પટેલ અને કારોબારી ચેરમેન રશ્મિનભાઈ દવે દ્વારા ભક્તોને કોઈ જાતની તકલીફ ના પડે તે માટે બધી જ વ્યવસ્થા કરવામાં આવી હતી અને સાથે સાથે પાણીના ટેન્કરની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ સ્થાનિક તંત્ર, નગરપાલિકા, પોલીસ સહિતની ટીમ દ્વારા પણ આયોજન કરવામાં આવ્યું હતું.
Kumar Babulal Parmar, Dekli road, Ramdev township, block number પંચ્યાસી. પાંચ વર્ષથી અમે દશામાનું વ્રત કરીએ છીએ અને પૂજા અર્ચના પાઠ કરીએ છીએ. આજે અમે વ્રતનું ઉજવણું કરી દીધું છે. દશામાનું થાળ, પાઠ, આરતી બધું પતાવી દશામાના પધરામણા કરી દીધા છે. દશામાના પધરામણા સરસ્વતી નદીમાં અમે આજે કરી દીધા છે.